પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા કરશે સંવાદ. માત્ર બે મહિનામાં પંદર કરોડથી વધારે લોકો બન્યા સંકલ્પ યાત્રાનો ભાગ. અયોધ્યામાં આજે ગર્ભગૃહમાં મૂકવામાં આવશે રામલલ્લાની મૂર્તિ. બુધવારે રાતે દીવડાઓથી શણગારવામાં આવ્યો સરયુ નદીનો ઘાટ. દિલ્હી દારૂ કૌભાંડ મામલે આજે ઈડી સમક્ષ અરવિંદ કેજરીવાલને હાજર થવા નોટિસ. અનેક સમન્સ બાદ પણ કેજરીવાલ હજુ પણ નથી થયા હાજર. અમેરિકાએ હુતીને વૈશ્વિક આતંકવાદી સંગઠનની યાદીમાં સામેલ કર્યું. યમનના હુતીઓએ અમેરિકા સંચાલિત વધુ એક જહાજ પર કર્યો હુમલો. દાવોસમાં વિશ્વ આર્થિક મંચની બેઠકમાં ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરે કહ્યું, ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા સાત પોઈન્ટ ત્રણ ટકાના દરથી વધવાની સંભાવના. આવનારા વર્ષોમાં ભારતની વિકાસ ગતિ રહેશે યથાવત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વન સેતુ ચેતના યાત્રાનો નવસારીના ભિનાર ખાતેથી કરાવશે પ્રારંભ. પાંચ દિવસ ચાલનારી આ યાત્રા વલસાડ, નવસારી સહિતના ચૌદ આદિજાતિ જિલ્લાઓમાં કરશે ભ્રમણ. આદિજાતિ સાથે રૂબરૂ સંવાદ દ્વારા સ્થાનિક સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો યાત્રાનો ઉદ્દેશ. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ કાર્ગો કોમ્પ્લેક્સમાંથી રૂપિયા પચીસ કરોડની કિંમતનો કેટામાઇન ડ્રગ્સનો જથ્થો જપ્ત કરતું ડીઆરઆઈ. ગાંધીનગરના દહેગામથી તૈયાર કરીને ડ્રગ્સનું પાર્સલ થાઇલેન્ડ માટે કરવાનું હતું રવાના. ત્રણ લોકોની અટકાયત કરીને શરૂ કરવામાં આવી પૂછપરછ. આકરી ઠંડી અને ભારે ધુમ્મસના કારણે રેલ અને હવાઈ સેવા પર વિપરીત અસર. વિમાન મોડા પડતા પ્રવાસીઓ દ્વારા હવાઈ પટ્ટી પર ભોજન જમવાના મામલે ડીજીસીએ નારાજ. મુંબઈ એરપોર્ટ અને ઇન્ડિગો પર લગાવ્યો દંડ. અને ભારત અફઘાનિસ્તાન વચ્ચેની ત્રણ ટી ટ્વેન્ટી સિરીઝની ત્રીજી મેચમાં ભારતે મેળવી જીત. ટીમ ઇન્ડિયાએ ત્રણ શૂન્યથી શ્રેણી પર મેળવ્યો વિજય. બંને ટીમો વચ્ચે રમાયેલી રોમાંચક ડબલ સુપર ઓવરમાં ભારતને મળી સફળતા.